નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં વિશેષ વ્યક્તિની સાથે આપણે વાત કરવાના છીએ. એવી વ્યક્તિ કે જેણે અમૂલ બ્રેન્ડને દુનિયાભરમાં ગજવી. ડોક્ટર કુરિયન, જે શ્વેત ક્રાંતિના પિતા કહેવાય, જનક કહેવાય, એમની સાથે જેમણે દાયકાઓ સુધી કામ કર્યું, જે બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય વલ્લભ વિદ્યાનગર એના એન્જિનિયર થયા અને એન્જિનિયર થયા પછી અમૂલમાં એ જોડાયા. અમૂલમાં 71થી 74 સુધી, 1971થી 74 સુધી એમણે કામ કર્યું અને પછી 1977થી એ Gujarat Cooperative Milk Marketing Federation, જે ગુજરાતની બધી જ જિલ્લાઓની કોઓપરેટિવ ડેરીઓ જે છે એનું એક સંગઠન છે, એની સાથે એ રહ્યા અને એના 1992માં એ જનરલ મેનેજર થયા અને 1994થી 2010 સુધી એ એના મેનેજિંગ ડિરેક્ટર તરીકે રહ્યા. એમનું નામ છે બીએમ વ્યાસ. અને બીએમ વ્યાસ એ માર્કેટિંગમાં એવું નામ છે કે જે દુનિયા આખીમાં ગાજતું રહ્યું છે, જેણે અમૂલ પ્રોડક્ટ્સને દુનિયાના માર્કેટની અંદર એક નામ અપાવ્યું છે. અને એ એમની સાથે આપણે આજે વાત એટલા માટે કરી રહ્યા છીએ કે તિરુપતિમાં જે રીતે લડ્ડુની અંદર જે ભેળસેળ થઈ એની આપણે વાત કરીએ છીએ, જેની ચર્ચા છે આજકાલ, એના વિશે વાત કરશે. અને પછી જે મીઠાઈ આપણે ખાઈએ છીએ અથવા નાનકટાઈ ખાઈએ છીએ, ઘારી ખાઈએ છીએ, પેડા ખાઈએ છીએ, અંબાજીનો મોહનથાળ ખાઈએ છીએ, એમાં કેટલું શુદ્ધ ઘી વપરાય છે અને કેટલી ભેળસેળ છે એની આપણે વાત કરવાના છીએ. અને આપણે સીધે સીધા બીએમ વ્યાસની પાસે જઈશું. બીએમ, મારો સવાલ તમને સીધો છે કે આ તિરુપતિ પ્રકરણ શું છે અને ત્યાંથી માંડીને દેશમાં ભેળસેળનું પ્રકરણ શું છે, આપ ખુલીને વાત કરો.
જી. તિરુપતિ મંદિરમાં હું જાતે ગયેલો છું, એટલા માટે કે એ જગ્યા બહુ ફેમસ છે અને આપણે બધાને એમાં શ્રદ્ધા છે. પણ હું ત્યાં ગયો ને મેં આ બધું વસ્તુ જે વાતની ચર્ચા ચાલે છે એ બધું જોયેલું અને હું પોતે ડેરી ઉદ્યોગમાં વર્ષો સુધી હતો, એટલે મને મારી પોતાની વ્યક્તિગત એવી ઈચ્છા હતી કે આપણે તિરુપતિમાં ઘી સપ્લાય કરીએ તો સારું. પણ મેં જે ટ્રાય કરી તો મારો કે પત્તો લાગ્યો નહીં. એટલે એ દ્રષ્ટિએ હું જ્યારે ભાઈ તિરુપતિ લાડુની વાત સાંભળું તો મને એ બધું યાદ આવે અને ઈચ્છા થાય કે આવડા મોટા સંસ્થામાં આપણું ઘી જાય તો સારું એ રીતે. એ પ્રમાણે સાઉથની અંદર બ્રાન્ડેડ ઘી અથવા સહકારી સંસ્થા તરીકે, અમૂલ જેવી સંસ્થા તરીકે આ નંદિની છે અને વિજયા છે, પછી આવિન છે, એ બધા બહુ સારી પ્રતિષ્ઠિત બ્રાન્ડો છે. અને આ નંદિની તો પ્રોડક્શન અમૂલથી લગભગ અડધું પ્રોડક્શન એ લોકોનું છે, દૂધનું કલેક્શન બી એટલું છે અને એ લોકો તો બહુ મોટા ઉત્પાદક છે. અમૂલ તો બટર બનાવે એટલે તો થોડું ફેટ બટરમાં જાય, થોડું દૂધમાં જાય અને થોડું ઘી બને, પણ અમારા કરતાં બી લગભગ 50% પ્રોડક્શન ઘીનું, આખું નંદિનીનું પ્રોડક્શન બહુ ઊંચું મોટું છે અને એ લોકોનું ઘીનું વેચાણ પણ કર્ણાટકમાં ઘણું સારું છે, રેપ્યુટેશન બી સારું છે. એટલે હમણાં મેં જ્યારે આ પહેલાં પહેલાં પ્રસંગ સાંભળ્યો એટલે મેં પૂરું વાંચ્યું, પછી થોડી ઘણી મેં કર્ણાટકના જૂના માણસો સાથે વાત બી કરી. પછી મને ખબર હતી કે હિન્દુસ્તાનમાં જ્યારથી જીએસટી આવ્યો ત્યારથી પરિસ્થિતિ ખૂબ બગડી છે, કારણ કે ક્રીમ ઉપર દૂધમાંથી મલાઈ કાઢે અને મલાઈ જો ક્રીમના ફોર્મમાં હોય અને ફેટ કન્ટેન્ટ વધારે હોય તો એના ઉપર જીએસટી છે એ લૂઝ ક્રીમ હોય તો 5 0 અને જો પેક ક્રીમ હોય તો 5%. અને એ ક્રીમમાંથી તમે જો ઘી બનાવો તો એ ઘીમાં વેચો ત્યારે 12% લાગે, પણ પેલો 5% તમે ક્લેમ કરો તો પાછો મળી જાય, જો તમે પેક ઘી લીધું હોય તો, પેક ક્રીમ લીધું હોય તો. જો તમે લૂઝ ક્રીમ લીધું હોય તો તમારે ભોગવી લેવું પડે. હવે ઘીમાં ટેક્સ છે 12%. આજે અમે ખાસ કરીને ગાયનું ઘી હોય તો ગાયનું ઘી 1 કિલો, 1 લીટર ગાયનું ઘી, 1 કિલો ઘી ગાયનું ઘી બનાવવા માટે ઓછામાં ઓછા 30થી 32 લીટર દૂધ જોઈએ. હવે તમે જો 30 ગામમાં દૂધ લાવો તો 50 રૂપિયાનું દૂધ મળે. આજે ગાયનું દૂધ હોય તો આપણે અમદાવાદમાં જોવો તો 52-55નો ભાવ ચાલે. ખેડૂતને ભાવ 36 36 રૂપિયા આપીએ. અમૂલ ડેરી ખેડૂતને 36 રૂપિયા ભાવ ચૂકવે ખાલી ગાયના દૂધનો. પણ એ દૂધ જ્યારે પેક થઈને બધા વેચવા જઈએ તો 50-55 રૂપિયાનો ભાવ આપણને મળે. હવે 30 લીટર હોય, 30 લીટર દૂધ તમે વાપરો ત્યારે 1 કિલો ઘી થાય. તો 50 રૂપિયાનો ભાવ હોય તો 1500 રૂપિયાનો ભાવ થયો ને.
હવે એટલા માટે તમે જો તમે કાઠિયાવાડમાં ગીરનું ઘી લેવા જાઓ તો બહુ મોંઘું લાગે, કારણ કે એનો ભાવ તો બહુ નીશ પ્રોડક્ટ છે. પણ અમૂલ જ્યારે ઘી બનાવે તો અમૂલ દૂધ વેચે અને ક્રીમમાં એકાદ ટકો ફેટ એક્સ્ટ્રા બચાવે પેલા ઘી દૂધમાંથી, તો એમાં એનો 700 રૂપિયાનું 1 કિલો ઘી બને. એટલે જો અમૂલની ક્વોલિટીનું ઘી તમે શોધતા હો, ગાયનું હોય તો લગભગ 700-800 રૂપિયાનો ભાવ પડતર કિંમત બને. હવે જે કોઈ માણસ, તમે સમજી લો સાહેબ કે અમૂલનો ભાવ ઓછો હોય છે, જે કોઈ માણસ 700 રૂપિયાથી નીચે ઘી વેચવા ટ્રાય કરે તો એ કોઈ દિવસ શુદ્ધ હોઈ જ ના શકે, એ શુદ્ધ હોઈ જ ના શકે.
બીએમ, તમે બહુ મોટી વાત કરી, શુદ્ધ ઘી હોઈ જ ન શકે. તો પછી આપણે આ ઘી લઈએ છીએ એ ઘી કયું?
એ અમૂલનું ઘી જે આવે, અમૂલ આવે કે સાગર આવે કે ગુજરાતી બધું ઘી આવે છે સહકારી ડેરીનું, એનું કારણ કે લાખો લીટર દૂધ તરીકે વેચાય, દૂધમાંથી મલાઈ વધી હોય છે, એ મલાઈમાં એસએનએફ દૂધમાં જે છે એની આવક અમે મેળવી લીધી છે. 9% ફેટ હોય ને એસએનએફ એમાં, એટલે અમને એનો આમ 1500માંથી લગભગ તમે ગણો તો લગભગ 800 રૂપિયા પાછા મળી જાય, એસએનએફમાંથી મળે, જે ભૂતકાળમાં તમે છાશમાં વેચી નાખતા હતા. એટલે એમને 700 રૂપિયામાં ઘી લગભગ પડતર કિંમતે પડે. હવે જો તમે કોઈ પણ માણસ જો દૂધ ના વેચતો હોય અને ઘી બનાવવા જાય તો એને ઘી 700 નીચે પોસાય જ નહીં. બીજી બાજુથી 12% તો એના પર જીએસટી છે. 12% તમે 700 રૂપિયામાંથી 12% કાઢી નાખો તો 85 રૂપિયા બીજા થયા, 84-85 રૂપિયા થાય. એટલે એમાં કોઈ માણસ જો દૂધનો ધંધો કરતો હોય અને પોતાની ગાય ઘરમાં રાખતો હોય અને એમાંથી જો ઘી બનાવે અને 700માં વેચવા જાય તો તમે તમારી પોતાની ગાય હોય ને તો તમને ખોટ જાય. અને આ જ્યારે જીએસટી આવ્યો ત્યારે જીએસટીમાં દૂધ ઉપર ટેક્સ છે નહીં, એટલે ખેડૂતને ટેક્સમાં પૈસા મળે નહીં. અને એ દૂધમાં તમે ઘી બનાવો ને ઘી વેચવા જાઓ તો 12% લાગે કે 8% લાગે છે, 8% સોરી. પણ એ વસ્તુ ખેડૂત પોતે પાછો લેવા જાય ને તો એ બી 8% આપે છે.
ઓ.
ગુજરાતના બધા ખેડૂતો ઘી ઉપર 8% ટેક્સ જીએસટી ભરે છે. અમે લખી લખીને થાકી ગયા. સરકારને ઓછામાં ઓછા કેટલાય નિવેદનો ગયા હશે, બધી ભાષામાં ગયા હશે.
મોટી મોટી મિટિંગો થાય, મિનિસ્ટર સાથે મિટિંગ થાય, બધી મિટિંગોમાં બધા જગ્યાએ આ વસ્તુ રિપીટ કરી છે, પણ કોઈ સાંભળતું નથી.
પણ બીએમ, આ જીએસટી આવ્યો એ પહેલાથી ભેળસેળનું તંત્ર તો ચાલી જ રહ્યું છે ને?
સાહેબ, જીએસટી થી વાયબલ થાય ને.
હા,
જીએસટી ચોરી છે. જે ભરે એ સહકારી ઉદ્યોગ ભરે. ખાનગીમાં તો માણસ બિચારો ગમે તે ભરવા માંગતો હોય ને તો બી એને બાંધછોડ તો કરવી પડે, કોઈને કોઈ રીતે કરે. બે એક રીતે કાં પામોલી નાખીને કરે, કાં પછી જીએસટી ભરે. ભરે તો પોસાય નહીં એટલે શું કરે, પામ નાખે, કાં જીએસટી આ ક્રીમ લાવીને જીએસટી બનાવે અને પછી એમાં એડજસ્ટ કરે પામ બમ નાખીને.
પણ પામ તો આપણે ત્યાં તો પેદા કરતા નથી, તો પામ આવે છે ક્યાંથી? પામ ઓઇલ
પામોલીન, જે લોકો પામોલીન લાવતા હોય એ બધા પામ ફેટ લાવે અને ઇન્ડોનેશિયા, મલેશિયા બંને જગ્યાએથી આવે અને બહુ મોટા પાયે આવે.
ઇન્ડોનેશિયા,
આ પામ જે આપણે ઘીમાં ખાઈએ છીએ એ બધું પામનું આયાત તો અમદાવાદથી જ થાય છે.
અમદાવાદથી થાય છે? તમે શું વાત કરી રહ્યા છો?
એટલે અમદાવાદ એટલે પેઢી અમદાવાદની છે.
અમદાવાદ ભેળસેળની રાજધાની.
અમદાવાદમાં દૂધના પાવડરમાં પામ મેળવવાનું, ખાંડ નાખવાની અને સ્વીટન મિલ્ક પાવડર બનાવવાનો, એને માટે મોટા મોટી પ્રોડક્શનની સંસ્થા હોય, કેપિટલ જે નેશનલ કેપિટલ, તો અમદાવાદ છે. અને ગુજરાતમાં લગભગ રોજનું 400થી 500 ટન આવો પાવડર બનતો હશે.
શું વાત! અને સરકારની મીઠી નજર સામે.
સરકારની મિટિંગ પણ એ મોટા પાયે પ્રોડક્શન થાય છે અને આ બાબતનું બધાને જાણ છે કે રોજનો 500 ટનનો અલગ.
તો ગાંધીનગર અને દિલ્હી શું કરે?
એ તો એ લોકોને ખબર.
કારણ કે તમે છે ને તમારા ટ્વિટર અકાઉન્ટ ઉપર, એક્સ અકાઉન્ટ ઉપર તમે ઘણી બધી બાબતો લખતા રહ્યા છો.
આ બધી વસ્તુ અમે અનેક વાર સરકારને જાણ કરી છે, ચર્ચાઓ થઈ છે, કોઈ વાર પગલાં બી લેવાના હશે, પણ ગુજરાતમાંથી દૂધનો પાવડર લેવાનો, એમાં પામ નાખવાનું, ખાંડ મેળવવાની, પછી સ્વીટન પાવડર ને અનસ્વીટન પાવડર બંને બનાવવાનો, એ પાવડરમાંથી કાજુ કતરી ને બધા મીઠાઈઓ બધી બને અને લોકો રાજી રાજી ખાય.
આ ચરબી જે આવી, ગાયની ચરબી, પશુની ચરબી, મચ્છીની ઓઇલ, આ બધું શું?
એ બધું એ ઘીમાં અમુક લોકો જે મુસલમાન છે કે અથવા બીજી અમુક લોકો જે છે જે ચરબી હું હેન્ડલ કરતા હોય તો એ લોકોનું ક્વોન્ટિટી ઓછી હોય તો એ એક બીજાનો ઓછો ભાવ કરીને વેચી નાખે, બીજો પાછો એ લાલમાં મેળવે એટલે લાલવાળો પાછો પામમાં મેળવે, એમ ભરતા છેલ્લે બધી ગંગા નદી ભેગું થઈ જાય બધું. એટલે આનો મૂળ માલિક કોનો તો ખબર ના પડે.
પણ બીએમ, તમને ખ્યાલ છે કે મટન ટેલોનું જે પ્રકરણ થયેલું ત્યારે જૈન બંધુઓએ એનું ઇમ્પોર્ટ કર્યો હતો.
પણ
આપણે ત્યાં જે કતલખાના છે એ માત્ર મુસ્લિમો નથી ચલાવતા, હિન્દુઓ પણ એના ડાયરેક્ટર છે.
હા, બરાબર છે, બરાબર છે. પણ એ તો હું તમને કહું ને, અત્યારે તો જથ્થો એટલો મોટો છે કે આ બધું લાલ હોય કે પછી ફિશ ઓઇલ હોય, એ તો બહુ નાનકડી ક્વોન્ટિટી છે. અને ઘણી બધી વાર એ બધી વસ્તુ છે ને કોસ્મેટિક માટે બી આવતી હોય. એટલે એવું જરૂરી નહીં કે આપણા માટે જ છે, પણ પામનો ઉપયોગ અને જથ્થો બહુ મોટો છે, બહુ મોટો, બહુ જ મોટો.
હા,
અને મારા તો એવા કેટલા રિટર્ન છે, મેં કીધું આ જે ખાસ કરીને પોટેટો ચિપ્સ છે કે નાસ્તાની બધું સ્નેક્સ છે, એ બધી બ્રાન્ડોએ પોતાના પેક ઉપર ઓઇલનો સોર્સ ડિક્લેર કરવો જોઈએ અને બને તો ઇન્ડિજિનસ ઓઇલ યુઝ કરવો જોઈએ, તો ખેડૂતોને ભાઈ ભાવ સારો મળે, સરખો મળે અને આપણે બિનજરૂરી ફોરેન એક્સચેન્જ વેસ્ટ ના થવું જોઈએ.
તમે એક ટ્વીટ કરેલું છે 15 સપ્ટેમ્બરે, રેસ્ટોરન્ટ્સ અને કેટરર્સ એના સેમ્પલ લેવાની વાત કરી છે, અને તમે એમાં તેને એક વિડીયો મૂક્યો છે કે ફેક્ટરીમાં અમૂલ બટર અને નકલી જે આખા પ્રોડક્ટ તૈયાર થાય છે, એના વિશે શું કહી શકાય?
જી જી. એવું એ તો થાય, જ્યારે જ્યારે શોર્ટેજ થાય અથવા લીન સિઝન આવે તો ઘણા લોકો અરહરનો લોટ ને બધું મિક્સ કરીને પનીર ફ્રેશ પનીર નામે વેચે, લોકલ બનાવીને પનીર. પનીરમાં બહુ મોટા પાયે ભેળસેળ થાય અને પનીરની લાઈફ બહુ ઓછી હોય, એટલે ફ્રેશ ગામ લોકલ લેવલ બનાવે અને લોકલ લેવલ પછી રેસ્ટોરન્ટમાં વેચી વેચી નાખે. એટલે એમાં તો ચોખ્ખું પણ તમે પનીરનો ઓર્ડર કરો તો તમને શાક તરીકે પનીર મળે, એ ચોખ્ખું છે એવું ભગવાન પ્રાર્થના કરવાની.
પણ તો તમે કહ્યું એના પછી તો કોઈ બહારથી મીઠાઈ ખાવી એ પણ જાણે રિસ્કી છે એવું લાગે છે.
હા, રિસ્કી લેવાવાળો માણસ પૂરા પૈસા આપવા તૈયાર હોય ને તો બી એને ચોખ્ખું મળે છે કે એમ એ ડાઉટફુલ છે.
અમે નાન કટાઈ ખાઈએ સુરતની કે ઘારી ખાઈએ.
હા, તો સુરતમાં તો ભરૂચમાં હાઈવે ઉપર એક્સિડન્ટ થાય, ડેડ એનિમલ હોય એની ચરબી છૂટી પાડવામાં આવે ગરમ કરીને, અને પછી બધું નાન ખટારાના ફેક્ટરીમાં જાય રિફાઇન થઈને અને વપરાય. એવું સુરતમાં ઘણી જગ્યાએ બને.
એટલે હવે બહારનું ખવાય પણ નહીં, મીઠાઈ પણ ન ખવાય. અંબાજીનો મોહનથાળનું શું?
મીઠાઈ મોહનથાળનું પ્રકરણ તમે સાંભળ્યું હશે. હું તો ઘણા વખત ગયો નથી, પણ મેં વાંચેલું કે મોહનથાળમાં બી પ્રોબ્લેમ છે. અને આ તો બધું ખરીદી કરવાવાળા માણસો તો માણસો છે, અને ઉપર અધિકારીઓ કે ટેમ્પલ કમિટી બોર્ડ હોય એ બધું જે કહે ત્યાંથી લાવે. અને આજે હું લાવતો હોઉં, પણ મારા પાસે ટેસ્ટિંગની ફેસિલિટી હોય, હું ચેક કરું, એન્શ્યોર કરું તો જ ચોખ્ખું આવે. આખી ઉપરથી બધું ખાલી જ હોય. આમાં શું દિવાળી દિવસે રેડ પડે અને બે ચાર નાના નાના વેપારીઓને માવા ફેંકી દે કે પછી પેટા ફેંકી દે ને પછી ફોટો ફોટા પડાવે, અને જે કેડબરી ચોકલેટ સારી આવે એટલે એ લો અને પેલું ના લો, મીઠાઈ આ છે.
તમે જે વાત કરી અમદાવાદની વટવાની ફેક્ટરીઓની, તો એ સરકાર એમાં છે ને પગલા ન લઈ શકે?
હા, ઘણી ફેક્ટરી. એટલે આ દેશમાં તમે કેસ દાખલ કરો તો જજમેન્ટ ક્યારે આવે? એટલે બધા હપ્તા ઉપર ચાલે, ગોઠવણ કરવાની વાત છે.
કારણ કે 400 થી 500 ટન જેટલું રોજ જો એ તૈયાર થતું હોય
રોજનું રોજનું, રોજનું રોજનું.
અને પ્રજાના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને પ્રજાને ખબર નથી.
પણ એ આ તો બધું આવડું મોટો દેશ છે, હવે આમાં ક્યાં કાજુ કતરી વેચાણી અને કેટલું ગયું હોય તો કોને ખબર હોય. એટલે આ તો જે લેવાય ચાલતો હોય એટલે વેપારીઓ બિચારા વેચતા હોય, પોતાનું પેટી રડતા હોય. આમાં માધુપુરા માર્કેટમાં એમાં બધો માલ નીકળી જાય અને રૂપિયા 2 રૂપિયાના કમિશનમાં વેચાતો હોય. બાકી તો બનાવવાળા બનાવે ને વેચવાવાળા વેચે ને લેવાવાળા લે ને ખાવાવાળા ખાય.
તમે તમારી ટ્વીટમાં છે ને રાજસ્થાનના મિલ્કની વાત કરી છે અને મધુર ડેરીની વાત કરી છે.
રાજસ્થાનમાંથી ઘણું ખરાબ દૂધ, હલકું દૂધ ગુજરાતમાં આવે છે અને કોઈ કોઈ ડેરીઓમાં ઇન્વોલ્વ છે અને સરકારને ખબર છે.
પણ આપણે ત્યાં સરકારે કોઈ પગલા લેવા માટે કોઈ બેઠકો યોજી, એના વિશે નિર્ણય કર્યા હોય એવું નહીં. મને લાગે છે એકાદ વખત ચીફ મિનિસ્ટર વિજય રૂપાણીએ મિટિંગ બોલાવી હતી.
મેં બોલાવી હતી ઘણા વખત પહેલાં દૂધની ક્વોલિટી માટે, પણ ત્યારે થોડો સુધારો બી થયો હતો, થોડી ઘણી ઘણી બધી ઇમ્પ્રુવમેન્ટ, હાર્ડવેર ટેસ્ટિંગ પ્રોસેસ બધી બદલી હતી. પણ અત્યારે તો રાજસ્થાનથી બિન અધિકૃત દૂધ ઘણું બધું ગુજરાતમાં ઠલવાય છે.
એટલે ગાયનું જે શુદ્ધ ઘી ગણાવવામાં આવે છે ખરેખર શુદ્ધ નથી જ હોતું એવું માનીને ચાલવું?
જો ભાવ ઓછો હોય ને, જે જગ્યા તમે દાખલા તરીકે ડીમાર્ટમાં જાઓ કે રિલાયન્સમાં જાઓ તો ત્યાં બ્રાન્ડેડ ઘી મળે, પણ ભાવ 700થી નીચો હોય ને તો 100% તમારે નક્કી કરવું કે આ ઘી ચોખ્ખું હોય જ ના શકે.
બીએમ, તમે જે કહ્યું એ બહુ સૂચક છે કે આપણે છે ને મોલમાં જઈએ અને ત્યાં જો અમુક ભાવથી નીચેનો ભાવ હોય તો એ ઘી વિશે શંકા કરવી જોઈએ.
હા, જો કર્યું, 100% કરવી જોઈએ, 100% કરવી જોઈએ, કારણ કે ત્યાં પરચેસ મેં શેઠને ખબર ના હોય એવું જરૂરી, કારણ કે આ તો બધું એ લોકોનો બહુ બ્રાન્ડ મેનેજર હોય એ જોતો હોય, હવે એને ખબર છે આ ઘીની સિઝન છે, હું નહીં કરું તો બાજુવાળો કરશે, એટલે એ ફટાફટ એમાં ઘી લઈ આવે.
હા હા હમ હમ આપણે ત્યાં એક સંસ્થા છે FSAAI, એ સંસ્થા શું કરે?
એ કંઈ ના કરે સાહેબ, હપ્તા ઉઘરાવે, શું કરે.
એણે હમણાં તિરુપતિ પ્રકરણમાં પેલી તમિલનાડુની કંપનીને નોટિસ આપી છે.
મેં તો કીધું એવું કેવું છે કે જે લોકોને ત્યાં આવો માલ પકડાય ને સાહેબ, એને ત્યાં તાળું જ મારી દો, લોક જ મારો, ફરી મને આ વસ્તુ ધંધો ના કરી શકે. 5 વર્ષ માટે એને બ્લેકલિસ્ટ કરો. પછી ગમે તે કોઈ પણ ડેરી હોય, કોઈ પણ જગ્યા હોય, એનું ઘીમાં ભેળસેળ પકડાયું હોય અથવા આવી ભેળસેળની ખાદ્ય વસ્તુ પકડાઈ હોય તો એને એ આઈટમ માટે 5 વર્ષ માટે કાઢો. બાકી તમે કાયદો નોટિસ આપો ને કેસ કરો, એ કેસ તો વર્ષો વર્ષો સુધી હલતા ચાલે ને પછી ટાઈમ પાસ થાય.
તમે 23 ઓગસ્ટે એક ટ્વીટ કર્યું છે, ગુજરાતના સંઘો ફક્ત સંઘની મંડળીઓનું જ દૂધ લઈ શકે તો ગુજરાત બહાર ખાનગી કોન્ટ્રાક્ટરોને સીએનએફ પાસેથી હલકું દૂધ બારોબાર કરોડો કાઢે ને હલકા દૂધ અમૂલના નામે વેચે તેને તાત્કાલિક બંધ કરાવો. તમે આ છે ને ટેગ કર્યું છે નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટરને, અમિત શાહ ગૃહમંત્રીને, ભૂપેન્દ્ર પટેલ ચીફ મિનિસ્ટરને, એનડીડીબીને અને એમઓએ ને. એના વિશે શું કહી શકશો?
કંઈ નહીં, મેં તો મારું કામ કરી દીધું, બસ પૂરું થઈ ગયું.
કારણ કે તમે ક્વાઇટ બોલ્ડલી આ બધી વાતો લખી રહ્યા છો અને પબ્લિક ડોમેઇનમાં છે. મેં આજે છે ને તમારા ટ્વિટર અકાઉન્ટમાંથી આ કેટલીક બાબતો કાઢી છે. જેમ કે તમે 26 જુલાઈએ લખ્યું છે, રાજસ્થાનની બીજેપી ગવર્મેન્ટ જે lots of sub standard milk poured from Rajasthan BJP government Madhur into Madhur Dairy, government of Gujarat BJP છે. Big racket by MD chairman Madhur, substandard milk adulteration going on, FSSAI, Gujarat High Court, no action. આને એટલે આજ એટલે કોઈ પગલા લેવાતા નથી અને બેફામપણે આ ચાલે છે. એનો અર્થ એ જ થયો, તમે સરકારને પણ ટેગ કરો છો આ બધું, છતાં સરકાર પણ કોઈ પગલા લેતી નથી.
આપણે આપણી ફરજ બજાવી, બીજું શું? કે હું રાજકારણમાં નથી.
I agree, I agree. પણ તમે જે કામ કરી રહ્યા છો એ લોકોને જગાડવાનું કામ કરી રહ્યા છો અને આ જે એડલ્ટ્રેશનની વિરુદ્ધમાં તમે લગભગ મને લાગે તમારી એટલી બધી ટ્વીટ્સ મેં જોઈ અને મને એમ થયું કે કોઈ એક બંકો છે કે જે છે ને બોલે છે, નહીં તો નોર્મલી તમે તો નિવૃત્ત જીવન શું કામ આનંદથી ન જીવો? તમે હું કામ આ બધી માથાકૂટમાં પડો? કારણ કે તમારો પોતાનો એમાં સ્વાર્થ નથી. પણ મને છે ને ઘણી બધી બાબતો આમ તો પૂછવાનું મન થાય. હવે પનીરની વાત છે, એ પનીરમાં ખુલ્લા પનીર અને બીજાની ભેળસેળ જે થાય છે એ સ્વીટન દૂધમાં પામ ઓઇલ મેળવવામાં આવે છે અને હલકો પાવડર ભેળવવામાં આવે છે અને અમદાવાદ એનું કેપિટલ છે ને રોજ 400 થી 500 ટન પાવડર વટવાની ફેક્ટરીઓમાંથી દેશભરમાં જાય છે. એટલે કે આપણે અહીંયાથી Gujarat is number 1 supplying entire country. એના વિશે કોઈ
ફ્લેક્સિબલ છે એટલા માટે.
<laughs> પણ આમાં કઈ કઈ સહકારી ડેરીઓના પ્રોડક્ટ્સ છે ને અમારે સ્ટેન્ડર્ડ ગણવા?
મારા પ્રમાણે અમૂલનો.
અમૂલ એટલે કે કોઓપરેટિવ, જે જિલ્લા કોઓપરેટિવ યુનિયન છે, મિલ્ક યુનિયન, એની બ્રેન્ડ અમૂલ છે એટલે અમૂલને આપણે વાપરી શકીએ, અમૂલ પ્રોડક્ટ્સ.
અમૂલની બ્રાન્ડ હોય તો માનવું. બધા બધા જ સારા હોય માનવાનું કારણ નહીં.
બરોબર. હા, અને મને લાગે છે તમે જ્યારે એમડી હતા ત્યારે જ મને લાગે છે કે અમૂલની બ્રાન્ડ છે ને દુનિયાભરમાં વેચાતી હતી, I mean international માર્કેટમાં ગઈ.
અત્યારે જાય છે, અત્યારે જાય છે.
પણ તમે એવું શું કરેલું કે ઇન્ટરનેશનલ માર્કેટમાં તમે આ બ્રાન્ડને છે ને કોમ્પિટિટિવ માર્કેટમાં પહોંચાડી?
અને
બીજા એવા દેશો હતા.
અમે તો અમુક જ્યાં એટલે મોકલીને ત્યાંના જે લેબોરેટરી હોય એને લેબોરેટરી વાળાનો કોન્ટેક્ટ કરી અહીંયા ઇન્ડિયા બોલાવી, આપણી બધી ડેરીઓનો બધા ડિટેલ ટેસ્ટ કરાવ્યા. પછી જે એ લોકોએ જે જે દૂધ રિજેક્ટ કર્યું, જે રૂટનું રિજેક્ટ કર્યું, જે ગામનું રિજેક્ટ કર્યું, એ કાઢી નાખ્યું અને એમણે જે કીધા એ બધા કરેક્શન કર્યા. પછી સેમ્પલ પાસ ત્યાં અપ્રૂવ કરાવ્યા, પછી માલ મોકલ્યો તો લગભગ બધો માલ પાસ, કોઈ રિજેક્ટ થયું નથી.
અચ્છા,
તમને હું કહું, ખેડૂત છે ને, ખેડૂત તો બિચારો સીધો છે, પણ ખેડૂત પાસે ખુલ્લું દૂધ આપી આપી દે પછી તમારા આ છે હિન્દુસ્તાનમાં દૂધનું ટેસ્ટિંગ મશીન છે ને, એ બધા ટેસ્ટિંગ મશીનમાં 1980માં, આમાં સૌથી પહેલાં 1974માં આ મશીન લઈ આવેલો અને એમાંથી ડેવલપ કરીને અમે ઇન્ડિયામાં લાર્જ સ્કેલ પ્રોડક્શન કરેલું.
મને
લાર્જ સ્કેલ 2-3 લાખ પીસીસ એવી રીતે. અને ત્યારે જે લીસ્ટ કાઉન્ટ હતી, અડધો ટકો ફેટનો વેરિએશન આવે,
અડધો ટકો.
અડધો ટકો, એમાંથી અમે 0.25% રાખેલું સિક્રેટ કે ભાઈ એમાં વેરિએશન આવે તો આપણે અંદર ઝઘડા ન થાય એટલે. પણ પછી તો આ બધું પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રી આવી એટલે લિબરલાઇઝ થયું, પછી બીજી બધી બીજી કંપનીઓ આવી, એમ કરતાં કરતાં 0.5% થયું. હવે 800 રૂપિયાનો ભાવ હોય અને 0.5%નું વેરિએશન આવે એટલે સીધું તમારે 4 રૂપિયા લીટરનો ફેર પડે. પછી 4 રૂપિયા લીટર તમે ખાઈ જાઓ તો ખેડૂતને શું મળે?
ટ્રુ ટ્રુ
અને આજે લેબોરેટરીવાળો માણસ હોય એ વર્બલી ઇન્સ્ટ્રક્શન આપે જે મશીન મને મશીન સપ્લાય કરતો હોય ને, તો એ તો બિચારો કરવાનો જ છે. હું ના કરું તો બાજુવાળો કરવાનો છે.
રાઈટ.
એમ કરતાં કરતાં જે લોકો મશીન બનાવે છે એ બધાને તો નીચું બતાવવું પડે કેલિબ્રેશન. હવે જો 1980માં લીસ્ટ કાઉન્ટ 0.5ની હોય તો અત્યારે તો ક્યાંનું ક્યાં પહોંચી ગયું અને 0.1%, 0.1% બી ચાલે ખરેખર તો.
<laughs>
એટલે એનો અર્થ એવો થયો કે 5 રૂપિયા લીટરનું નુકસાન જે ખેડૂત ખાય છે એની જગ્યાએ એને 20-25 પૈસામાં પતી જવું જોઈએ, એને બદલે 5 રૂપિયા ભોગવે છે.
હા, ટ્રુ.
અને આ વસ્તુ એક એક ડેરીમાં બધી જગ્યાએ થાય જ છે.
એટલે ડેરીઓમાં કૌભાંડો તો ચાલે છે ખેડૂતોના હિસાબે ને જોખમે.
અને એમાં કેવું છે કે કેવો વહીવટ છે એને આધાર રાખે. આ મોતીભાઈ ચૌધરીના ટાઈમમાં હતું, ત્રિભુવનદાસ ટાઈમમાં હતું, પણ આ જો ફેટ વધે કે ભાવ વધે તો એ ભાવ ખેડૂતના ભાવ ફેરમાં જતો હતો
રાઈટ.
કોઈને. અને કોઈ સાહેબ મને કહેતા હતા કે આ બીએમ વ્યાસ આ બધી ડેરીઓ છે ને એમાં અઢળક પૈસા, અઢળક પૈસા છે, હું મરી જઈશ એટલે લૂંટફાટ ચાલશે.
અને લૂંટમાર ચાલુ જ છે અત્યારે. પણ તમારા ગુરુ ડોક્ટર કુરિયન વિશે તમે થોડીક વાત મને કરો છેલ્લે, જે ક્લોઝિંગ આપણે કરીએ એ પહેલા. મને એમ થાય છે, કારણ કે ડોક્ટર કુરિયનને માટે મને પણ ખૂબ માન છે, એમની સાથે સંપર્કમાં પણ ખૂબ આવ્યો, આપ પણ સંપર્કમાં આવ્યા જ્યારે એમડી હતા ત્યારે, પણ તમારા ઓબ્ઝર્વેશન્સ મને ડોક્ટર કુરિયન વિશેના જાણવા છે.
જી.
સાહેબ, એ માણસ અનપેરલ, એનું શોર્ટમાં વર્ણન કરવું ઇમ્પોસિબલ છે. આમ તમે કહો ને તો ખરેખર he was institution અને ક્યારેય કોમ્પ્રોમાઇઝ ના કરે, એક પૈસાનું નહીં.
રાઈટ. પણ તમે એમના દીકરા જેવા ગણાતા હતા એટલે હું કહું છું, કારણ કે ઇમોશનલ તમે થા હોય સ્વાભાવિક છે.
બરાબર.
અને he was daredevil.
બહુ એ તો બહુ અલગ માણસ હતો.
રાઈટ.
અમારે ઝઘડા બહુ હતા, પણ થાય કે કેરી નહીં કરવાનું.
હા, બરોબર. અલ્ટિમેટલી દૂધ ઉત્પાદકોને ફાયદો થવો જોઈએ એ એમની નેમ.
હા, છેક સુધી.
રાઈટ. બીએમ, તમે અમારી સાથે જોડાયા, મને લાગે છે કે આપણા વ્યુઅર્સને એક એનલાઇટન કર્યા આપે, અને આ જે મીઠાઈઓને એ બધું આપણે જે ખાઈએ છીએ કે એવું ભેળસેળ વાળું છે એને વિશે આપે જરા જાણકારી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે ફરીને પાછા આની ચર્ચા ક્યારેક કરીશું, કારણ કે આ તો અનંત સુધી ચાલશે.
જરૂર જરૂર જરૂર. Thank you.
મળીશું, મળીશું. હા જી, ધન્યવાદ.